Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગર મહાનગરપાલિકા દ્વારા જે ગાય ભેંસો માટે લોકો લીલા ઘાસચારોને વેચાણ કરતા વેપારીઓ પર માલ તથા વાહન જપ્ત કરતા માલધારીઓ દ્વારા ભાજપ શહેર પ્રમુખ મીનાબેન કોઠારીને રજૂઆત કરી લીલો ઘાસચારો શહેરમાં આવવા દો તથા વેચાણ કરવા માટેના છૂટ માટેની રજૂઆત કરવામાં આવેલ, જેમાં માલધારી ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભારતીય જનતા પાર્ટીના શહેર કાર્યાલયે ખૂબ મોટા પ્રમાણમાં માલધારી સમાજ પોતાના પ્રશ્નો લઈને આવ્યા હતા. સરકારની નવી જે કેટલ પોલિસી છે અને એ અંતર્ગત આમને પોતાના પશુધન માટે અને માલધારી સમાજની પોતાની એવી માંગણી હતી કે અમને કોઈ આમાંથી એવો વચલો રસ્તો કાઢી દે એટલે સરકારની પોલિસી પણ જળવાય અને પશુધનને પણ એનો ઘાસચારો પૂરેપૂરી રીતે મળી રહે અને માલધાર સમાજ પણ પોતાનું ગુજરાન સારી રીતે ચલાવે. એટલે આ રજૂઆતના અનુસંધાને મેં એમને આ જે છે પોલિસી અને પશુધન વચ્ચે એક સુખદ રસ્તો નીકળે અને આ જે એમની માંગણી છે એ પૂરી રીતે સંતોષાય એવું મેં એમને વચન આપ્યું છે.
જી ભાઈ, તમારા નામ?
મારું નામ પ્રતાપભાઈ ગઢવી છે. અમે આજે એ માટે અહીંયા પધાર્યા હતા કે અમને માલધારીને ઘરે ઘાસચારો પહોંચવા દેતા નથી અને અમે જે ઘાસ જ્યાં ઉતારીએ છીએ ત્યાં અમને ઉતારવા દેતા નથી. ત્યાં જ્યાં અમે રાખીએ છીએ ત્યાં કોઈ જાતની કંઈ નડતર નથી, કાંઈ સમસ્યા પણ નથી અને ભેંસો માટે આ 4 દિવસ ત્યાં ઘાસ ઘરે છે નહીં. તો અમારી વિનંતી એ છે કે અમને ઘાસ જ્યાં ઉતારીએ છીએ ત્યાં કોઈને નડતર નથી, ત્યાં અમને ગાડી ઉતારવા દઈએ અને અહીંયાથી માલધારીના ઘરે પહોંચવા દઈએ, એટલી અમારી અપીલ છે. એટલા માટે અમે કોઈ રખડતો ઢોર અમારે છે નહીં, ભેંસો જ છે, કોઈ ગાય રખડતી અમારી પાસે કંઈ છે નહીં. એટલે આના માટે અમને સરકારશ્રી મંજૂરી આપે એવી અમારી વિનંતી છે. તંત્રનો હજી સુધી કોઈ એવો સારો જવાબ અમને મળ્યો નથી, પણ પક્ષો તરફથી અમને થોડુંક આશ્વાસન મળ્યું છે, એટલે અમને લાગે છે કે સમાધાન થઈ જશે એવું આશા છે. મારું નામ પ્રતાપભાઈ ગઢવી છે.
કઈ બતાની મેટર આજ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.